બાળકો, આપણું ધોરણ પાંચ, ધોરણ પાંચમાં આપણું હિન્દી, તો હિન્દીની ચોપડીમાં આપણો જે પાઠ છે પાઠ બાર, એ પાઠ બારનું આપણું જે સ્વાધ્યાય આપેલું છે એ આપણું ચાલી રહ્યું છે કે આપણું સ્વાધ્યાય પેજ નંબર બ્યાસી અને ત્યાસી સુધી તારીખ પાંચના વિડીયોમાં આવી ગયું છે ને એનું જે બાકી છે એ આપણે શીખવાનું છે પેજ નંબર ચોર્યાસીથી છ્યાસી સુધી. તો જુઓ, પેજ નંબર છ્યાસી પર આપણને ચિત્રો દેખાય છે, બરાબર? ઉપર લખ્યું છે કે નીચે દિએ ગયે ચિત્ર કે આધાર પર કહાની કથન કીજીએ. એટલે આની આ વાર્તાને આપણે સમજવાની છે ને આ વાર્તા આપણે સ્વાધ્યાય પોથીમાં પણ પૂછાય છે, એટલે આ વાર્તાને આપણે સ્વાધ્યાય પોથીમાં લખવાની છે. પણ આજે આપણે ચોપડીમાં આપી છે એ પ્રમાણે આપણે સમજીશું. તો આપણને ચિત્રમાં દેખાય છે, જુઓ, પહેલા ચિત્રમાં છે વડનું ઝાડ છે અને એક તળાવ છે, તળાવના કિનારે દેડકા બેઠેલા છે ને ઝાડની નીચે એક સાપનું દર છે, એમાં સાપ નીકળ્યો છે. બીજા ચિત્રમાં દેખાય છે કે દેડકા બેઠા છે ને એક સાપે દેડકો પકડી લીધો છે. ફરી ત્રીજા ચિત્રમાં તળાવના કિનારે બધા દેડકા ભેગા થયા છે ને કંઈક ચર્ચા કરી રહ્યા છે. ફરી પાંચમા ચિત્રમાં છે, ચોથા ચિત્રમાં કે દેડકા બધા ભેગા થઈને સાપને ખેંચે છે. ફરી જુઓ, પાંચમા ચિત્રમાં તમને દેડકા અલગ અલગ દેખાઈ રહ્યા છે અને છઠ્ઠા ચિત્રમાં સાપ પોતાના દરમાં જઈ રહ્યો છે. આ પ્રમાણે એક વાર્તા આપેલી છે, વાર્તાને આપણે સમજવાની છે. જુઓ કે એક તાલાબ થા, ઉસમેં બહોત સારે મેઢક રહેતે थे. તાલાબ કે કિનારે બરગદ કા પેડ થા. આપણે હિન્દીમાં વાર્તા લખવાની છે એટલે એ પ્રમાણે હું તમને સમજાવું છું કે ઉસકી જડ મેં એક બિલ થા. બિલ એટલે કે સાપનું દર હતું. એટલે કે તળાવના કિનારે બધા ઘણા બધા દેડકા રહેતા હતા અને તળાવના કિનારે એક વડનું ઝાડ હતું, એ વડના ઝાડ નીચે એક સાપનું દર હતું, બરાબર? उसमें एक सांप रहता था. सांप रोज रोज किसी न किसी मेढक को પકડકર ખા જાતા હતા. એટલે સાપ શું કરે? દરમાંથી નીકળે અને દેડકા બેઠા હોય, દેડકામાંથી રોજ એકને એક દેડકાને ખાઈ જતો હતો, બરાબર? પરેશાન મેઢક मेढक परेशान हो उठे उठे और एक दिन उन्होंने आपस में मिलकर एक उपाय सोचा. दूसरे दिन एक मेढक बिल के सामने खड़ा था, बाकी सभी मेढक बिल के आसपास छिप गए थे. એટલે સાપ દરરોજ એક દેડકાને એકને એક દેડકાને પકડીને ખાઈ જતો હતો. તો દેડકાઓ એક યુક્તિ કરી કે આપણે બધા ભેગા થઈને સાપને પકડી પકડીએ અને ખેંચીએ. તો એક દેડકો ત્યાં દર આગળ ઊભો રહ્યો અને બીજા દેડકા સંતાઈ ગયા. जैसे ही सांप ने उस मेढक को पकड़ा, छिपे हुए मेढक निकल आए और सांप को पकड़कर खींचने लगे. જુઓ, તમને ચિત્રમાં દેખાય છે ને કે સાપને દેડકાઓ ખેંચી રહ્યા છે. એ પ્રમાણે બધા દેડકાએ એક યુક્તિ કરી અને સાપને ખેંચીને પકડવા લાગ્યા, બરાબર?
तो सांप घबराया, वह पकड़े हुए मेढक को छोड़कर भागा और बिल में घुस गया। मेढकों की खुशी का ठिकाना न रहा। सचमुच संगठन में શક્તિ હે. એટલે કે બધા જ જો હળીમળીને કંઈક કાર્ય કરીએ તો આપણને કાર્યની અંદર સફળતા મળે એવું આપણને આ કહાની પરથી શીખવાનું મળે છે કે જુઓ, સાપે દેડકાઓને પકડવાનું ચાલુ કર્યું તો દેડકાઓએ યુક્તિ કરીને બધા દેડકાઓએ સાપને પકડીને ખેંચ્યો અને આ રીતે સાપને પરેશાન કર્યો, એટલે સાપ દેડકાને પકડવાનું છોડી દીધું અને દેડકાઓએ પોતાની જાન બચાવી. આ પ્રમાણે એક શીખવાની આપણને કહાની પરથી એક બોધ મળ્યો છે, બરાબર? ફરી એની પેજ નંબર પંચ્યાસી પર આપ્યું છે ચોપડીમાં, જુઓ આપણને આપ્યું છે કે દુમદુમા, અહીંયા ઉપર સૂચના છે કે કોષ્ટક મેં દી ગઈ ક્રિયા કે યોગ્ય રૂપ સે સ્થાન રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. એટલે ખાલી જગ્યા આપી છે, એને આપણને સમજવાની છે અને પૂરવાની છે કે દુમદુમા ગાંવ મેં હંમેશા પાણી કી કમી ખાલી જગ્યા થી, તો રહના ના આવે, રહતી થી, બરાબર? બચ્ચે તાલાબ મેં ખેલ ખેલ નહાતે ધ. ફરી જુઓ, ખેતો મેં મક્કા ઓર ધાન લહલહાતે ધ. એટલે જો આપણે પાઠની અંદર શીખ્યા હતા, પાઠમાં મેં સમજાવ્યું હતું કે બાળકો તળાવમાં નહાતા હતા, બરાબર? તો અહીંયા શું આવશે કે નહાતે ધ. ફરી લહલહાતે ધ. ફરી એની નીચે આપ્યું છે કે કોષ્ટક મેં દિએ ગયે શબ્દો કા ઉપયોગ કરકે જો વાક્ય લીખે ઉન્હેં પઢીએ ઓર સમજીએ. આ વાક્યોને આપણે વાંચવાના છે અને સમજવાના છે. હવે એની નીચે છે જુઓ કે કોષ્ટક મેં દિએ ગયે શબ્દો કા ઉપયોગ કરકે વાક્ય લીખીએ. લાલ રંગબિરંગી તીન સુંદર. તો આપણે અહીંયા લખી શકીએ છીએ બગીચે મેં ફૂલ ખીલે હે, બરાબર? ફરી જુઓ એની નીચે લખાય કે તીન તીન ગાય દોડ રહી હે. એવી રીતે આપણે વાક્યો બનાવી બનાવીને લખી શકીએ છીએ. ખેત મેં લાલ ગાય ચરતી હે, ખેત મેં સફેદ ગાય ચરતી હે, ખેત મેં તીન ગાય ચરતી હે, ખેત મેં સુંદર ગાય ચરતી હે. આ પ્રમાણે ઉપર વાક્ય આલ્યા છે એવી રીતે નીચે પણ આપણે લખી શકીએ છીએ. એને વાક્યોને આપણે લખવાના છે, બરાબર? આ વાક્યો આપણે સ્વાધ્યાય પોથીમાં પણ પૂરીશું અને અહીંયા પણ. હવે નીચે છે જુઓ કે નિમ્નલિખિત શબ્દો કા ઉપયોગ કરકે વાક્ય બનાવીએ કે હોશિયાર, સુંદર, કાલા, છોટા, થોડા. આ આ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. ફરી એની નીચે આપ્યું જે પ્રશ્નના જવાબ છે એ પ્રશ્નના જવાબ આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરીશું અને શીખીશું, બરાબર? ફરી એની નીચે આપ્યું છે જુઓ કે ગુજરાતીમાં અનુવાદ કરો. આપણને આ ઉપર આપ્યું છે વાક્યો, કોણ કહેતા એ વાંચવાના છે, તો આપણે સમજવાનું છે કે મેં બાદલો સે પ્રાર્થના કરુંગા રોજ બરસો, એવું કોણ બોલે છે? એ આપણે ચોપડીમાં શીખેલા છે, એટલે આપણને ખબર છે કે આ વાક્ય કોણ બોલે છે. તો જુઓ, યહ વાક્ય બિલ્લુ કહેતા હૈ. ફરી બાદલ રોજ કેસે બરસ સકતે હે, એવું વાક્ય કોણ બોલે છે? આપણે પાઠમાં શીખેલા છે. તો આ વાક્ય મહિમા બોલે છે. કોણ બોલે છે? મહિમા. ફરી ક્યોં ન એક બડા સા ગડ્ઢા ખોદે જિસમે બારિશ ખૂબ બારિશ का पानी खूब सारा पानी भर जाए, यह વાક્ય કોણ બોલતા હે? તો રજિયા, બરાબર. ફરી નીચે લખ્યું છે, જુઓ કે એની નીચે આપણને આપ્યું છે કે ગુજરાતીમાં અનુવાદ કીજીએ. તો વાક્યો આપેલા છે આપણને કે બચ્ચે પાણી મેં ખેલના ચાહતે ધ, એટલે કે બાળકો પાણીમાં રમવા ઈચ્છતા હતા. ફરી પાણી સે ખેતો કી સિંચાઈ હોતી હૈ, એટલે પાણીથી ખેતરોની સિંચાઈ થાય છે. ફરી બારિશ કે પાણી સે તાલાબ મેં પાણી ભરા, એટલે કે વરસાદના પાણીથી તળાવમાં પાણી ભરાયું. ફરી જુઓ, બચ્ચોને પાણી કી કમી દૂર કરને કી સોચી, એટલે કે બાળકોએ પાણીની તંગી દૂર કરવાનું વિચાર્યું. ફરી છે કે એક દિન બચ્ચે ખેલ કે મેદાન મેં ઇકઠ્ઠે હુએ, એટલે કે એક દિવસ બાળકો રમતના મેદાનમાં એકઠા થયા. ફરી નીચે આપ્યું છે, જુઓ આપણને કોષ્ટક આપ્યું છે, કોષ્ટકમાં શબ્દોના સમાનાર્થી શબ્દ લખવાના છે. તો પ્રાર્થના એટલે ઉપાસના, આપણને કૌંસ પણ આપ્યા છે અને એ પ્રમાણે આપણે વાંચીને સમજીને લખવાનું છે કે ઉપાસના એટલે સ્તુતિ, પ્રાર્થના અને ઉપાસના. દુખી. ફરી નીચે બીજો આપ્યો છે કે ઉપાય એટલે કે યુક્તિ, તરકીબ. ફરી પાણી, પાણી એટલે કે વારી, નીર. એના સમાનાર્થી શબ્દ લખવાના છે. શબ્દો આપણને કૌંસમાં આપેલા છે, એ પ્રમાણે આપણે શોધીને કોષ્ટકમાં પૂરવાના છે. ફરી બારિશ, બારિશ એટલે વર્ષા, વરસાદ. ફરી પરેશાન, પરેશાન એટલે દુખી, વ્યાકુળ, બરાબર. આ પ્રમાણે આપણે પૂરવાનું છે. ફરી એની નીચે છે કે આપકે ગાંવ મહોલ્લે આસપાસ યા સ્કૂલ મેં ભી કોઈ ના કોઈ સમસ્યા જરૂર હોગી, પતા કીજીએ ઓર લીખીએ. એટલે આપણા ગામ કે શાળામાં કોઈ પણ પરેશાની હોય એને આપણે જોવાની છે કે આપણા ગામમાં શું શું મુશ્કેલી છે, આપણા શાળામાં શું તકલીફ છે, એ જોઈને એ વિશે આ વાક્યો આપેલા છે એને આપણે સમજવાનું છે. આ પ્રમાણે આપણું પેજ નંબર છ્યાસી જુઓ તો ચોપડીમાં પેજ નંબર ચોર્યાસી પર જે વાર્તા આપી છે એ વાર્તા આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરીશું અને આ જે વાક્યો આપ્યા છે એને તમારે વાંચવાના છે અને સમજવાના છે, બરાબર. આ પ્રમાણે આજનું આપણું આ અભ્યાસ જે આપેલો છે એ પાઠનો, પાઠ બારનો એ આપણે સમજ્યા. અને તમારે આ જે કોષ્ટક આપેલું છે પેજ નંબર છ્યાસી પર એને તમારે કૌંસમાં જોઈને પૂરવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ વાલેકુમ.
હમ ચોરસ.
તમે મારા પેટે બરાબર આજે.
બંધ નહીં થતું, આમ બંધ નહીં થતું.